સરકારી શાળા ધોરણ 4 અને 5. આજનો પ્રશ્ન છે, આપણું રાષ્ટ્રીય પ્રાણી કયું છે અને એની વિશેષતા જણાવવાની છે. એટલે રાષ્ટ્રીય પ્રાણી કયું છે કયો? ચાલો, આપણા ભારત દેશનું રાષ્ટ્રીય પ્રાણી, પછી એની વિશેષતા પછી જણાવજો. બોલો શિવાની બેન. શું? વાઘ, બરાબર છે. વાઘની વિશેષતા આવડે કોઈને? ધોરણ 4નો આવે છે આપણે આસપાસમાં. વાઘ છે એક, એની વિશેષતા એ રીતે છે કે વાઘ છે આપણા કરતાં કેટલા ગણું જોઈએ કે 6 ગણું. કેટલા? 6. આપણા કરતાં 6 ગણું રાત્રે ભાળી શકે છે. અને વાઘની મૂછ કેવી હોય? સંવેદનશીલ હોય. મૂછો હોય ને વાઘને, એ સંવેદનશીલ મૂછો હોય અને એ દૂરથી પોતાનો શિકાર આવતો હોય અડધો કિલોમીટર દૂર, ત્યાં એને ખબર પડી જાય છે કે અહીંયા હલનચલન થાય છે, એટલે બધી એની મૂછો સંવેદનશીલ હોય છે. અને તેના કાન છે કેવા હોય? ચારે બાજુ ફરી શકે એવા એના કાન હોય, ચારે દિશામાંથી એનો અવાજ સંભળાય છે. અને ઘણીવાર વાઘ છે ને ગુસ્સામાં પણ શું કરે છે? ત્રાડ પાડે છે, બરાબર. અને ક્યારેક ક્યારેક તો વાઘણને આકર્ષવા માટે ત્રાડ પાડે અને ક્યારેક ઘુરકે પણ છે. અને વાઘની જે ગર્જના હોય એ 3 કિલોમીટર દૂર સંભળાય ગર્જના, જોરથી બોલે ને એ રીતે. અને વાઘ પોતાનો વિસ્તાર શેનાથી ઓળખી શકે? પોતાના જે પેશાબ હોય ને તેના દ્વારા ઓળખી શકે, ભાઈ આ મારો વિસ્તાર છે. વાઘ બીજાના વિસ્તારમાં જતા નથી. આ વાઘની વિશેષતા હતી એમ.